નમસ્તે મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી કરી નાખો, જેથી કરીને રોજે રોજના અને મહત્ત્વના સમાચાર તમને મળી શકે. વાત કરીએ આજના મહત્ત્વના સમાચારની તો સોનાના ભાવમાં થઈ રહ્યો છે સતત વધારો. ચાંદીની કિંમત પણ એંશી હજારની નજીક પહોંચી. ટ્રેન્ડિંગ સરેરાશનું સોનું ત્રેસઠ હજાર પચાસ રૂપિયાએ પ્રતિ દસ ગ્રામે થયું બંધ. સોનાના ભાવમાં સતત વધારો થઈ રહ્યો છે. આજે પણ સોનાના ભાવમાં વધારો થયો. મલ્ટી કોમોડિટી એક્સચેન્જ ગોલ્ડની સાથે દિલ્હીના બુલિયન માર્કેટ યાર્ડમાં સોનાની કિંમત વધી રહી છે. આજે આખા દિવસમાં કારોબાર બાદ દિલ્હીના બુલિયન માર્કેટ યાર્ડમાં સોનાની કિંમત ત્રેસઠ હજાર ત્રણસો ઉપર બંધ થઈ હતી. તેમજ ચાંદીની કિંમતમાં પણ એંશી હજાર સુધી પહોંચી ગઈ હતી. ત્યારબાદ દેશભરમાં ફરી કોરોનાના કેસમાં થયો વધારો. કુલ કોલ કુલ કોરોનાના એક્ટિવ કેસ બે હજાર નવસો ને સત્તાણુંને પાર પહોંચી ગયા. અત્યાર સુધીમાં બાવીસ નવા કેસ નોંધાયા. ગુજરાત સહિત દેશભરમાં ફરી કોરોનાના કેસમાં વધારો થઈ રહ્યો છે, જેના પગલે સરકાર અને લોકોમાં ચિંતા ચિંતામાં વધારો થયો છે. એકવીસ ડિસેમ્બર સુધીમાં કોરોનાના નવા કેસનો વેરિયન્ટ અત્યાર સુધીમાં બાવીસ કેસો નોંધાયા છે. છેલ્લા ચોવીસ કલાકમાં કોરોનાના નવા કેસ નોંધાયા છે, જ્યારે એક વ્યક્તિનું મોત પણ નીપજ્યું હતું અને વેરિયન્ટનો પહેલો નવો કેસ કેરળમાં નોંધાયો હતો. મિત્રો, ત્યારબાદના સમાચારની વાત કરીએ તો મુંબઈની મુંબઈ ઇન્ડિયન્સના કેપ્ટન હાર્દિક પંડ્યાને ઓડીઆઈ અને ઘૂંટણની ઈજા વકરી હોવાથી તેને આઈપીએલમાં આરામ અપાય તેવી શક્યતા છે. તેની ઘણી ગંભીર ઈજા છે, તે રમી નહીં શકે તેવી હાલતમાં નથી. તેના સૂત્રો અને ભૂતપૂર્વએ જણાવ્યું છે કે ટીમ ઇન્ડિયાના ઓલરાઉન્ડર હાર્દિક પંડ્યાને વર્લ્ડ કપ બે હજાર ત્રેવીસની શરૂઆતની મેચો દરમિયાન ઈજા થઈ હતી, જે બાદ તે ક્રિકેટના મેદાનથી દૂર રહ્યા છે. હાર્દિક પંડ્યા વર્લ્ડ કપ બે હજાર ત્રેવીસ અને ત્યારબાદ સાઉથ આફ્રિકાના પ્રવાસ બાદ ઓસ્ટ્રેલિયાની સામેની પાંચની મેચમાં ઘર આંગણાની ટી ટ્વેન્ટી ઇન્ટરનેશનલ શ્રેણીમાં પણ બહાર રહ્યા હતા. પણ હવે તેઓ ફિટનેસને લઈને મોટું અપડેટ સામે આવ્યું છે. હાર્દિક પંડ્યા ટી ટ્વેન્ટી આઈપીએલ અને અફઘાનિસ્તાન સામેની ટી ટ્વેન્ટી શ્રેણીમાંથી પણ બહાર કરવામાં આવશે. મિત્રો, ત્યારબાદના સમાચાર જાણીએ તો આખા ગુજરાતમાં દારૂની છૂટ એવા ફેક ન્યૂઝ ફેલાયા હતા. જોકે આખા ગુજરાતમાં નહીં, પરંતુ ગાંધીનગરની ગિફ્ટ સિટીમાં જ છૂટ છે. ગિફ્ટ સિટી સિવાય બધે જ દારૂબંધી છે. ગુજરાત સરકારના ગાંધીનગરમાં ગિફ્ટ સિટીના દારૂ પીવાની છૂટ આપતો નિર્ણય જાહેર કરવામાં આવ્યો હતો, જે ફેક ન્યૂઝ ફેલાયા હતા. આખા રાજ્યમાં દારૂની છૂટ આપવામાં આવી છે. નિર્ણય મુજબ ગાંધીનગરની ગિફ્ટ સિટીમાં કામ કરતા કર્મચારીઓ, અધિકારીઓ તેમજ ગિફ્ટ સિવાયની મુલાકાત આવનારા દારૂના લોકો તેનું સેવન કરી શકશે, તેને બહાર લઈ જશે નહીં. મિત્રો.
જોઈએ તો લાઉડ સ્પીકરને લઈને અહીંયા ફરિયાદ કરો. આઈપીએસ ઓફિસર હસમુખ પટેલે એક્સ પર પોસ્ટ કરતા લખ્યું હતું, લાઉડ સ્પીકરને લઈને ફરિયાદ હોય તો અમને સો નંબર પર રજૂઆત કરી શકો છો. જોકે આગામી સમયમાં શાળા અને કોલેજની પરીક્ષાઓ નજીક હોય તો રાત્રે મોડે મોડા સમય સુધી લાઉડસ્પીકર વગાડવાનો ગુનો છે. લાઉડસ્પીકર રાત્રે દસથી સવારે છ વાગ્યા સુધી વગાડી શકાય નહીં. સવારે છ વાગ્યાથી રાત્રે દસ વાગ્યા સુધી લાઉડસ્પીકર અવાજની મર્યાદામાં જ વગાડી શકાય છે. મિત્રો, નિયમનો ભંગ થતો હોય તો રજૂઆત કરી શકો છો મિત્રો, તેવું આઈપીએસ ઓફિસર હસમુખ પટેલે ટ્વિટર પર ટેગ કરીને કહ્યું હતું. ત્યારબાદ જાણીએ તો હવામાન વધવાની શક્યતાઓ અંગે વાત કરીએ તો ડૉક્ટર મોહંતીએ જણાવ્યું છે કે મહત્તમ તાપમાનની વાત કરીએ તો વધુ ફેરફાર થવાની સંભાવના નથી મિત્રો. લઘુત્તમ તાપમાનમાં પણ બેથી ત્રણ દિવસ મોટા ફેરફારની શક્યતાઓ જોવા મળી રહી નથી, પરંતુ આ પછી તેમાં એકાદ ડિગ્રીનો વધારો કે ઘટાડો થઈ શકે છે. નોંધનીય છે કે દેશમાં હવામાન વિભાગ પણ આ વર્ષે ઠંડીનું જોર ઓછું રહેવાની અને શિયાળો રહેવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે મિત્રો. તેમાં જોઈએ તો તેમણે વધુમાં જણાવ્યું છે કે રાજ્યમાં સૌથી નીચું તાપમાન નલિયામાં તેર પોઈન્ટ પાંચ ડિગ્રી સેલ્સિયસ નોંધાયું છે, જ્યારે સત્તર પોઈન્ટ સાત ડિગ્રી અને ગાંધીનગરમાં સોળ ડિગ્રી તાપમાન નોંધાયું છે. તાપમાનમાં આગામી સમયમાં ઘટાડો થવાની શક્યતા ઓછી છે, પરંતુ ઘટાડો થાય તો એકાદ કે બે ડિગ્રીનો ઘટાડો થઈ શકે છે મિત્રો. એટલે કે અત્યારે કોઈ પણ જાતની ઉપાધિ જેવું રહ્યું નથી મિત્રો. ત્યારબાદના સમાચારની વાત કરવામાં આવે તો ખેડૂતોનો ઉગ્ર વિરોધ. ગુજરાતના ખેડૂતો જાય તો ક્યાં જાય? નિકાસ બંધ થતાં ડુંગળી મળી રહી નથી અને ખેડૂત રસ્તા પર ફેંકી દેવા મજબૂર થઈ રહ્યા છે. સામે સામાન્ય લોકોને મોંઘવારી નથી મળતી. ડુંગળીના ભાવને લઈને ખેડૂત આકરા પાણીએ. ગોંડલ માર્કેટયાર્ડમાં સતત બીજા દિવસે ખેડૂતોનો વિરોધ. જૂનાગઢ અને વિસાવદરમાં મામલતદારના ટેબલ પર ડુંગળી ફેંકીને નોંધાવ્યો વિરોધ. નાગરિકોએ આજે પણ માર્કેટમાં પચાસથી સાત સિત્તેર રૂપિયા કિલો મળી રહી છે ડુંગળી. રાજ્યમાં હાલ લાલ લાલ ડુંગળીની ખેતી કરતા ખેડૂત જગતના તાતને જાણે મીઠી બેઠી છે. વાત જાણે એમ છે કે ડુંગળીના નિકાસ બંધના કારણે ખેડૂતોને ભાવ ન મળતા હોવાથી તેઓ ચિંતામાં મુકાયા છે મિત્રો. એટલે કે ખેડૂતોએ કર્યું છે ખૂબ જ મોટું ઉગ્ર આંદોલન મિત્રો. ત્યારબાદના સમાચાર જાણીએ તો આકાશને આંબ્યા સોનાના ભાવ, ચાંદી પણ થઈ રહી છે મોંઘી. સોનાના ભાવ પ્રતિ દસ ગ્રામના સાઠ હજાર અને ચાંદીના ભાવ પણ ડોલરે ચડ્યા છે મિત્રો. મુંબઈમાં સોનાના ભાવ શુક્રવારે તેજી જોવા મળી રહી છે. સોનાના ભાવ પ્રતિ દસ ગ્રામે રૂપિયા ત્રેસઠ હજારની નજીક પહોંચી ગયા છે. બીજી બાજુ ચાંદીના ભાવમાં પણ ઉછાળો જોવા મળી રહ્યો છે. નિષ્ણાતોના મુજબ એક સમયે પ્રતિ દસ ગ્રામના ભાવ સાઠ હજારના સ્તરે વેચાતું સોનું આજે મોંઘું થઈ ગયું છે. આગામી સમયમાં સોનાના ભાવમાં ઉછાળો જોવા મળી શકે છે મિત્રો. તો છેલ્લા કેટલાક દિવસથી સોનાના ભાવમાં કોઈ પણ જાતનો ઘટાડો જોવા મળ્યો નતો, જેથી કરીને અત્યારે શુક્રવાર અને ગુરુવારે બે દિવસથી સોનાના ભાવમાં તેજી આવી રહી છે મિત્રો. તે ત્રેસઠ હજારને પાર થઈ રહ્યું તમને મળી શકે.
તો વાત કરીએ તો ભાવનગર જિલ્લામાં આ વર્ષે ખેડૂતો દ્વારા મગફળી, કપાસના મોટા પ્રમાણમાં વાવેતર કરવામાં આવ્યું હતું. યાર્ડમાં કપાસ, મગફળી, તલ, બાજરી, સોયાબીન, ચણા સહિત વિવિધ પ્રકારની જણસીની હરાજી કરવામાં આવી હતી. મહુવા માર્કેટ યાર્ડમાં છ હજાર એકસો ચુમ્માલીસ ગુણી નવી મગફળીની આવક થઈ હતી. એક મણના નીચા ભાવ એક હજાર એંશીથી રૂપિયા હતા, તેના ઊંચા ભાવ ચૌદસો ને પંચોતેર રૂપિયા સુધી રહ્યા હતા. માર્કેટ યાર્ડમાં એકસો અઠ્યાસી ગાંસડી કપાસની આવી હતી, તેમાં મણના ભાવ હતા મિત્રો. ત્યારબાદના સમાચાર જાણીએ તો રાજકોટ માર્કેટ યાર્ડમાં વહેલી સવારથી જણસીની મબલક આવક થઈ હતી. રાજકોટ માર્કેટ યાર્ડમાં કપાસ, મગફળી, સોયાબીન, લસણ, કઠોળ અને શાકભાજી સહિતના પાકોમાં મોટા પ્રમાણમાં આવક થઈ હતી. રાજકોટના માર્કેટ યાર્ડમાં છ હજાર છસો ક્વિન્ટલ કપાસની આવક થઈ હતી. કપાસના ભાવની વાત કરવામાં આવે તો ખેડૂતોને કપાસનો ભાવ બારસો એંશીથી રૂપિયા ચૌદસો ને પંચ્યાસી સુધીનો મળ્યો હતો. કપાસની સાથે સાથે ડુંગળી અને ટુકડા ઘઉંની પણ મોટા પ્રમાણમાં આવક થઈ હતી મિત્રો. એટલે કે રાજકોટ માર્કેટ યાર્ડમાં છ હજાર છસો ક્વિન્ટલ કપાસની જ આવક થઈ હતી, તેના ભાવ બારસો ને એંશીથી લઈને ચૌદસો પંચ્યાસી સુધી બોલવામાં આવ્યા હતા. ત્યાર પછી વાત કરીએ તો અમરેલી જિલ્લામાં આગામી પાંચ દિવસ હવામાન ઠંડુ અને સૂકું ચોખ્ખું રહેવાની શક્યતા છે. મહત્તમ તાપમાન એક એકત્રીસથી તેત્રીસ ડિગ્રી અને લઘુત્તમ તાપમાન તેરથી પંદર ડિગ્રી જેટલું રહેવાની શક્યતા છે. તેરથી સત્તર ડિસેમ્બર દરમિયાન વરસાદની કોઈ શક્યતા નથી. તારીખ પંદર અને સોળ ડિસેમ્બરના રોજ સવારના સમયે ઘણા વિસ્તારોમાં ઝાકળ પડવાની શક્યતા છે. તેમજ અઢારથી બાવીસ ડિસેમ્બર દરમિયાન સૌરાષ્ટ્રમાં વિસ્તારમાં હવામાન આંશિક વાદળછાયું અને આંશિક ભેજવાળું રહેવાની શક્યતા છે. ત્યારબાદ વરસાદની કોઈ પણ શક્યતા નથી મિત્રો. પછી વાત કરીએ તો મધ્ય મધ્યપ્રદેશના મુખ્યમંત્રી પદે પસંદગી પામેલ મોહન યાદવ આજે બુધવારે સીએમ તરીકે ગુપ્તાના ગુપ્તાના શપથ લીધા છે. ભારતીય જનતા પાર્ટીના કાર્યક્રમ વડાપ્રધાન નરેન્દ્ર મોદી, કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ અને ભાજપ આશ્રિત રાજ્યોના મુખ્યમંત્રી અને અન્ય નેતાઓ હાજર રહ્યા હતા. ભાજપના મધ્યપ્રદેશના યુનિટ વડા વિષ્ણુ દત્ત શર્મા અને આઉટગોઈંગ મુખ્યપ્રધાન શિવરાજસિંહ ચૌહાણ સમારોહની તૈયારીમાં સમીક્ષામાં કરી હતી મિત્રો. એટલે કે મધ્યપ્રદેશના મુખ્યમંત્રીએ આજે શપથ લઈ લીધા હતા મિત્રો. ત્યારબાદ મહત્વના સમાચાર મળી રહ્યા છે. રાજકોટમાં સોના ચાંદીની ભાવની વાત કરવામાં આવે તો આજે સોનાના ભાવ એકસઠ હજાર ત્રણસો ને સિત્તેર છે, જ્યારે ચાંદીના ભાવમાં સામાન્ય ઘટાડો આવ્યો છે. ચાંદીના ભાવ આજે બોતેર હજારથી બોતેર હજારથી બોતેર હજાર નેવું સુધીના હતા મિત્રો. ત્યારબાદ સોનાને લઈને રાજકોટ કરતાં અમદાવાદમાં સસ્તું હતું મિત્રો. રાજકોટ બાદ જો અમદાવાદ શહેરની વાત કરવામાં આવે તો અમદાવાદમાં પણ સોનાના ભાવ આસમાને છે. અમદાવાદમાં આજના સોનાના ભાવની વાત કરવામાં આવે તો આજે અમદાવાદમાં સોનાના ભાવ એકસઠ હજાર એકસો ને સાઠ રૂપિયા નોંધાયા હતા મિત્રો. જ્યારે ચાંદીના ભાવની વાત કરવામાં આવે તો ચાંદીનો ભાવ એકોતેર હજાર પાંચસો એંશી રૂપિયા નોંધાયો છે. એટલે કે મિત્રો, રાજકોટ કરતાં અમદાવાદના ભાવ વધુ મોંઘા લાગી રહ્યા હતા. અમદાવાદમાં સોનું આજે ખૂબ જ તેજી પામી રહ્યું છે મિત્રો. ત્યારબાદ બુધવારે ભારતની નવી સંસદમાં સુરક્ષામાં મોટી ખામી જોવા મળી હતી. સત્રની કાર્યવાહી દરમિયાન બે કલાક બે લોકો સંસદ ભવનમાં ઘૂસી ગયા હતા. બંને આરોપીઓ સંસદ ભવનમાં ઘૂસીને પીળા રંગનો ધુમાડો કર્યો હતો. ધુમાડો થતાં સંસદ ભવનમાં હોબાળો મચી ગયો હતો. તમામ સુરક્ષાકર્મી તાત્કાલિક આરોપીને પકડવાનો પ્રયાસ કરવા લાગ્યા હતા. આ હુમલા વખતે રાહુલ ગાંધી પણ સંસદમાં હાજર હતા. રાહુલ ગાંધીએ પોતાની સીટ પર ઊભા થઈને ચોંકી ગયા હતા. જોકે હુમલા દરમિયાન રાહુલ ગાંધી ઊભા રહીને આસપાસ જોતા રહ્યા, પરંતુ તેઓ સીટ પરથી એક પણ ઇંચ ખસ્યા નતા મિત્રો. એટલે કે બુધવારના દિવસમાં સંસદમાં સુરક્ષામાં મોટી ખામી જોવા મળી હતી મિત્રો. તેમાં વાત કરીએ તો લોકસભામાં પ્રેક્ષક ગેલેરીમાં કૂદેલા યુવકનું નામ સાગર અને મનોરંજન હોવાનું કહેવાય છે. સંસદની કાર્યવાહીમાં સામેલ સાંસદ દાનિશ અલીએ જણાવ્યું છે કે સંસદમાં કૂદનારા યુવક ભાજપના સાંસદના નામ પર લોકસભામાં વિઝિટર પાસ લઈને કાર્યવાહી જોવા મળી હતી મિત્રો. સુરક્ષાકર્મીઓએ સંસદના અરાજકતા ફેલાવવા દીધેલા આવેલા યુવકને ધરપકડ કરીને પૂછપરછ પણ શરૂ કરવામાં આવી હતી મિત્રો. સંસદ બહાર એક મહિલા અને